Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું ફક્ત અડધા કપ રવામાંથી એક સરસ મજાનો હેલ્ધી નાસ્તો, જે બાળકોથી લઈને મોટા સુધી બધાને જ ભાવે એવો છે. ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થવાનો છે અને ખૂબ જ સોફ્ટ છે, ટેસ્ટી છે અને તમે આને સવારના હલકા ફુલકા નાસ્તામાં આપી શકો છો અથવા સાંજે નાસ્તામાં લઈ શકો છો, ટિફિનમાં કે લંચમાં પણ આને આપી શકો છો. એટલો સરસ આ નાસ્તો લાગે છે અને ઠંડો થયા પછી પણ આ એટલો જ સોફ્ટ અને ટેસ્ટી લાગે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા અને નવા છો ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરતા જજો. તો અહીંયા આગળ મેં આ નાસ્તો બનાવવા માટે પહેલાં એક બાઉલ લઈ લીધું છે અને મેં થોડા વેજીટેબલ તૈયાર કર્યા છે, જે સૌપ્રથમ આપણે એમાં એક નાની સાઇઝનો કાંદો છે ઝીણો સમારેલો તે નાખીશું. આમાં તમે તમારી ચોઈસ પ્રમાણે વેજીટેબલ લઈ શકો છો, મારા પાસે જે અવેલેબલ છે એ લઉં છું. એક નાની સાઇઝનું ટમેટું છે જેનું મેં ગર કાઢી નાખ્યું છે, એટલે કે એના બીજ કાઢી નાખ્યા છે, એ લીધું છે બારીક સમારેલું. એક નાની સાઇઝનું ગાજર છે જેને મેં છીણીને લીધું છે. અહીંયા આગળ તમે કેપ્સિકમ લઈ શકો છો. મારા પાસે અત્યારે કેપ્સિકમ નહોતા તો મેં બે ટાઈપના મરચાં લીધા છે, જેમાં એક મોળું મરચું જે આપણે તળીને ખાતા હોય એ વાળું મોળું મરચું છે, જે અડધા નંગ જ મેં લીધું છે, અને એક આ રીતે જે જાડિયું મરચું જેને કહેવાય છે, અમે ભોટેંગળું મરચું પણ કહીએ છીએ, તો એ લીધું છે મેં કેપ્સિકમની જગ્યાએ, તો એ પણ મેં અડધું જ લીધું છે, તે પણ નાખી દઈશું. પણ જો તમે બાળકો માટે બનાવતા હોય તો મરચાંને પૂરી રીતે સ્કીપ કરી શકો છો. સાથે જ અહીંયા કોથમીર નાખી દઈશું બારીક સમારેલી. અને હવે મેં અહીંયા આગળ રવાને અડધો કપ રવો લીધો હતો, જેને મેં પીસી લીધો છે સારી રીતે. પીસવાથી આ રવાને તમારે વધારે વાર રેસ્ટ નથી આપવો પડતો અને ન તો તમારે વધારે એને હલાવવાની જરૂર પડે છે. ફટાફટથી આ સારી રીતે પાણીને સોક કરી લે છે, એટલે એબ્ઝોર્વ કરી લે છે. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મસાલા પણ ખૂબ જ ઓછા કરવાના છે. અડધી ચમચી જીરું નાખીશું, સાથે જ વન એટ ચમચી જેટલું મેં અહીંયા આગળ કાળા મરીનો પાવડર લીધો છે. અડધા લીંબુનો રસ નાખીશું, આ ખટાશ માટે છે, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. અને મેં અહીંયા આગળ દહીં લીધું છે, એક ચમચી મેં દહીં લીધું છે. મારું દહીં અત્યારે મોળું છે એટલે મેં લીંબુનો રસ પણ નાખ્યો છે, પણ જો તમારું દહીં સારું એવું ખાટું હોય તો લીંબુનો રસ સ્કીપ કરી દેજો. આ સિવાય તમે આના અંદર જે ચાહો, તમે કેબેજ એટલે કે કોબી ચાહો તો એ નાખી શકો છો, સ્વીટ કોર્ન નાખી શકો છો, ખૂબ જ સરસ લાગે છે. મેશ કરેલા વટાણા પણ નાખી શકો છો. હવે આને ફક્ત આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરીને આપણો જે રવો છે એ સારી રીતે ફૂલી જાય. આમ તો આપણે એને પીસેલો જ છે, પણ પાંચ મિનિટ માટે જો રેસ્ટ આપી દેશો તો સારો આ વધારે ફૂલી પણ જશે અને સોફ્ટ પણ થઈ જશે. તો અહીંયા આગળ આને સારી રીતે મેં મિક્સ કરી, પાણી નાખીને મિક્સ કરી લીધું છે. અત્યારે આપણે આને ઘટ્ટ જ રાખવાનું છે.
તમે જોઈ શકો છો આપણે રવાનું પણ જે પ્રમાણ છે એ બહુ ખૂબ જ પ્રમાણસર રાખ્યું છે. વધારે પડતો રવો કે વધારે પડતા વેજીટેબલ્સ પણ નથી રાખ્યા. બાળકો વેજીટેબલ ખાતી વખતે મોઢું બગાડતા હોય છે, પણ જો તમે આ રીતે એમને બનાવીને આપશો તો ખૂબ જ આરામથી અને સારી રીતે એમ કે ને ખુશી ખુશી એ લોકો હોશે હોશે ખાઈ લેશે. તો જુઓ, સારી રીતે મિક્સ થઈ ગયું છે વેજીટેબલ સાથે રવો. હવે આને પાંચ જ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું અને રેસ્ટ આપ્યા પછી હવે તમને બતાડી રહી છું. અહીંયા હું બેકિંગ પાવડર નાખું છું. અત્યારે બેકિંગ પાવડર આપણે લગભગ વન એટ ચમચી જેટલો નાખવાનો છે. બેકિંગ પાવડર આપણે જે પણ આપણે વસ્તુ બનાવતા હોઈએ એને સોફ્ટ કરવાનું કામ કરે છે, જલ્દી ચઢવવાનું કામ કરે છે અને બેકિંગ સોડા છે એના અંદર જાળી પાડે છે અને એને ફૂલાવે છે. તો આ બંને વસ્તુ નાખવી જરૂરી છે. અહીંયા જે બેકિંગ સોડા છે એ હું વન ફોર્થ ચમચી નાખું છું. હંમેશા સોડા કરતાં બેકિંગ પાવડર થોડો વધારે લેવો. બરાબર મિક્સ કરી લઈશું અને જો જરૂર લાગે તો પાણી નાખીને સારું આનું એક બેટર તૈયાર કરી લેવાનું છે. થીક બેટર તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો કે હું એક જ ડાયરેક્શનમાં ફટાફટ આને મિક્સ કરી રહી છું. આ રીતે આને ફેંટવું કહેવાય. જો તમે સારી રીતે આ રીતે બેકિંગ પાવડરને સોડા નાખ્યા પછી ફેંટશો અને એક બે મિનિટ માટે, તો બિલીવ મી ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા પ્રમાણમાં તમે બેટર જ્યારે તવી ઉપર નાખશો તો સરસ ફૂલી ફૂલીને એકદમ એ સ્પોન્જી પણ થાય છે અને એકદમ બ્રેડ જેવા લાગે છે. તો અહીંયા આપણે બ્રશની મદદથી જ ફક્ત તેલ લગાડી લઈશું તવી ઉપર. મારી તવી સારી એવી ગરમ થઈ ગઈ છે ને તલ નાખી દેવાના છે. તો અહીંયા મારી તવી થોડી વધારે પડતી જ ગરમ થઈ ગઈ હતી અને એટલા માટે જ તલ ચટકવા લાગ્યા તરત જ. તમે ચાહો તો ઉપરથી પણ તલ નાખી શકો છો. અને તમે જોયું કે મેં એક નાના ચમચા જેટલું જ મેં બેટર અહીંયા નાખીને ફક્ત એને નાનો સાઇઝનો જ આપણે નાની નાની પેનકેક બનાવવાના છીએ. તો કર્યા પછી, ફેલાવ્યા પછી મેં ઉપરથી ઢાંકણ ઢાંકી દીધું છે અને બે મિનિટ માટે લો ફ્લેમ પર આપણે એને ચડવવાનું છે. બે જ મિનિટમાં તમે હાથ લગાડીને જોશો તો ખ્યાલ આવી જશે કે આ સારી રીતે ચડી જાય છે. એક બાજુથી શેકાઈ જાય ત્યારબાદ આપણે એને પલટી કરી લેવાનું છે અને સારી રીતે ઉપરથી તમે ચાહો તો આ રીતે બ્રશની મદદથી તેલ લગાડી શકો છો. અહીંયા આગળ આપણે ખૂબ જ ઓછા પ્રમાણમાં તેલનો ઉપયોગ કરી રહ્યા છીએ. મેં જેટલું કર્યું છે તમે ચાહો તો એનાથી પણ ઓછું કરી શકો છો. જો તમે નોનસ્ટિકમાં બનાવશો તો એકદમ ઓઇલ ફ્રી પણ આ નાસ્તો બનાવી શકો છો. તમે જો અત્યારે ડાયટ ઉપર હો, તેલ ન ખાતા હો, તો આ જ નાસ્તાને તમે યા તો નોનસ્ટિક ઉપર પેનકેક ઉતારી લો, જે અત્યારે આપણે કરી રહ્યા છીએ, અથવા તો પછી તમે આને સ્ટીમ કરી લો તો પણ તમે આને સર્વ કરી શકો છો. તો એકદમ વધારે પડતો હેલ્ધી થઈ જશે. અહીંયા મેં અત્યારે આને તેલથી શેક્યો છે. તો જુઓ, ફટાફટથી શેકાઈ પણ જાય છે અને ખૂબ જ સરસ એનો કલર પણ આવ્યો છે. આપણે ગાજરને નાખ્યું છે એટલે કલર ખૂબ સરસ આવ્યો છે. ગ્રીન, રેડ, ઓરેન્જ કેટલા સરસ કલર દેખાય છે અને ખૂબ જ હોશે હોશે બાળકો આને ખાઈ પણ લે છે. ખૂબ જ સોફ્ટ છે. તો અહીંયા આપણું એક પેનકેક તૈયાર થઈ ગયું છે. આ રીતે જ હું બીજું પણ તૈયાર કરી લઈશ ને બાકીનું પણ મારું જેટલું બેટર છે એ બધાનું હું આ રીતે જ તૈયાર કરી લઈશ.
દર વખતે આપણે આના પર ઢાંકણ ઢાંકીને જ આને ચઢાવવાનું છે, જેથી કરીને આપણે જે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર વાપર્યો છે એ સારી રીતે એનું પ્રોસેસ કરી શકે અને ફૂલી જાય. અને તમે જોયું કે તવી મેં લોઢાની તવી લીધી છે, એટલે કે લોખંડની તવી છે, તો એના અંદર પણ આ ચોંટતા નથી, ખૂબ જ સરળતાથી નીકળી જાય છે. એટલે આમાં તમે ચાહો તો લોખંડની તવી હોય, માટીની તવી હોય કે નોનસ્ટિક હોય, કોઈમાં પણ આ ચોંટતું નથી. તો જુઓ, સરસ મજાનો આપણો નાસ્તો તૈયાર છે. તમે આને પેન કેક કહી શકો છો ઇંગ્લિશમાં. તો મેં આને સર્વ કર્યું છે અત્યારે ટમેટો સોસ સાથે. તમે લીલી ચટણી સાથે લઈ શકો છો કોથમીરની, અને સોસ સાથે પણ લઈ શકો છો, ઇવન ચા સાથે, કોફી સાથે પણ આને લઈ શકો છો. તો તૈયાર છે આપણા અડધા કપ રવામાંથી સરસ મજાનો એક હેલ્ધી ટેસ્ટી નાસ્તો. I hope આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ નવી કોઈ વાનગી સાથે, ત્યાં સુધી આવજો.